Bhavnagar પરા વર્કશોપમાં નોકરી કરતા કર્મચારી દ્વારા ઉપરી અધિકારી દ્વારા પરેશાન કરવામાં આવતા જીવન ટૂંકાવ્યું. ભાવનગર પરા ખાતે આવેલી સવારી ડબ્બા મરમ્મત વર્કશોપમાં નોકરી કરતા ઘનશ્યામભાઈ ધરમસિંહભાઈ ચૌહાણ નામના વ્યક્તિ દ્વારા આજે તેમના ઉપરી અધિકારી દીનાનાથ વર્મા, એપીઓ આસિસ્ટન્ટ પર્સનલ ઓફિસરની પોસ્ટ ધરાવતા અધિકારી દ્વારા ઘનશ્યામભાઈને એન can પ્રકારે તેમના કામને લઈને પરેશાન કરવામાં આવતા હોય, જેને લઈને આજે ઘનશ્યામભાઈ દ્વારા ટ્રેન તળે ઝંપલાવી જીવન ટૂંકાવ્યું હતું તેવા આક્ષેપ ઘનશ્યામભાઈના સાથી કર્મચારી અને તેમના પરિવાર દ્વારા લગાવવામાં આવ્યા હતા. આ ઘટના બનતા ઘનશ્યામભાઈને પરેશાન કરતા અધિકારી દીનાનાથની આરપીએફ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. અંતરે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ એક કર્મચારી દ્વારા વર્કશોપના ટેરેસ પરથી ઝંપલાવી જીવન ટૂંકાવવાની ઘટના બનવા પામી હતી. તેમાં પણ ભીનું સંકેલવામાં આવ્યું હતું અને કર્મચારીના મોતનું કારણ સામે આવ્યું ન હતું. પરંતુ આજે ઘનશ્યામભાઈના મોત પાછળ તેમના ઉપલી અધિકારી દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપ તેમના પરિવાર અને સાથી કર્મચારીઓ દ્વારા લગાવવામાં આવતા આરપીએફ દ્વારા અધિકારીની અટકાયત કરી લેવામાં આવી હતી.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ ચેતનાબેન છે. આ ઘનશ્યામભાઈ ચૌહાણ છે, એ મારા પપ્પા છે. અમારે એવો કાંઈ ઘરે પ્રશ્ન નહોતો કે મારા પપ્પાને આવી રીતે આત્મહત્યા કરવી પડે, પણ મારા પપ્પાને ઘણા સમયથી ટોર્ચર કરતા હતા જેના ઉપરી અધિકારી છે ને એ, અને મારા પપ્પાને ટોર્ચર કરતા હતા એટલે મારા પપ્પાએ આવું કર્યું. બાકી અમારે ઘરે કાંઈ પ્રોબ્લેમ નથી. અને અને બધાની સામે એને એમ કહેતા કે તમે તો રાજીનામું મૂકી દો એમ. અને અમને ઘરે આવીને મારા પપ્પા કહેતા કે મને આવું કહે છે એમ કે તમે રાજીનામું મૂકી દો એમ, એ કે તમારાથી ન થતું હોય, તમે આમ ન કરતા હો, તમે રાજીનામું મૂકી દો એમ કહેતા હતા. અને એને સખ્ત સજાઈ થવી જોઈએ ને અમને ન્યાય મળવો જોઈએ. જેની હારે થયું છે ને એનો અમને બધો ન્યાય મળવો જોઈએ.
ઓકે સાહેબજી, આપકા નામ?
मैं लेखराम मीणा, सीनियर टेक्नीशियन, भावनगर कारखाना और पश्चिम रेलवे कर्मचारी परिषद का मंडल अध्यक्ष। आज जो हमारे बीच में ये घटना घटित हुई है, श्री घनश्याम भाई चौहान जो कि कार्यालय अधीक्षक के पद पर सवारी डिब्बा मरम्मत कारखाना के सी डब्ल्यू एम ऑफिस में कार्यरत थे, इनका जो आप ये अपघात करने का जो कारण रहा है, इस कारण में मुख्य तौर पे सहायक कार्मिक अधिकारी भावनगर परा कारखाना श्री दीनानाथ वर्मा ने उनको उक्त करीब दस पंद्रह दिन से परेशान कर रखा था और कल उनको सरेआम धमकी दी कि तू वी आर एस ले ले नौकरी से, तेरे से नौकरी नहीं होगी। तो पर, कर्मचारी ने परेशान होकर आज सुबह ट्रेन के आगे कटकर आत्महत्या कर ली है। जय हिंद, जय भारत।